જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ક્રીમી અને સ્વાદિષ્ટ ફરાળી ફ્રુટ સલાડ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરાળી ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે એક બાઉલમાં 4 અખરોટ નાખશું, 8 બદામ નાખશું, 8 કાજુ નાખશું, 3 અંજીર નાખશું, 3 ખજૂર નાખશું. મેં એના ઠળિયા છે તે પહેલાં જ કાઢી લીધા છે. આપણે હવે આ ડ્રાયફ્રૂટમાં હાફ કપ ગરમ દૂધ નાખશું. હવે આપણે આને ઢાંકી અને અડધી કલાક માટે સોક થવા દેશું. હવે આપણે એક નાનકડા બાઉલમાં થોડુંક ગરમ દૂધ લેશું. તેમાં આપણે થોડા કેસરના તાતણા છે તે નાખી દેશું અને આપણે કેસરના તાતણાને સારી રીતે પલળવા દેવા. બધા ડ્રાયફ્રૂટ સારી રીતે પલળી ગયા છે. હવે આપણે એને મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આને પીસી અને આની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરશું. ડ્રાયફ્રૂટની ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું. પેનમાં હાફ લીટર દૂધ નાખશું. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. હવે આપણે આ ઉકળતા દૂધમાં 1.5 ટેબલ સ્પૂન બ્રાઉન સુગર નાખશું. સાથે જ આપણે જે કેસર પલળવા માટે દૂધ રાખ્યું હતું તે નાખશું. હવે આપણે આમાં આપણી તૈયાર કરેલ ડ્રાયફ્રૂટની સ્મૂથ પેસ્ટ છે તે નાખશું. આ બધાને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આમાં બિલકુલ પણ લમ્સ નથી. હવે આપણે એને હાઈ ફ્લેમ પર 2 મિનિટ માટે સારી રીતે ઉકાળી લેશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આ સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દેશું. હવે આ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. હવે આપણે એને ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈશું અને પછી એને સર્વ કરશું. ફરાળી ફ્રૂટ સલાડ સર્વ કરવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલમાં નાના કાપેલા એપલ નાખશું, થોડા દાડમના દાણા નાખશું, નાની કાપેલી કાળી દ્રાક્ષ નાખશું, નાની કાપેલી લીલી દ્રાક્ષ નાખશું. હવે આપણે તૈયાર કરેલું દૂધનું મિક્સચર છે તે નાખશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ ફરાળી ફ્રૂટ સલાડને પિસ્તા ફ્લેક્સ અને દાડમના દાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ક્રીમી ફરાળી ફ્રૂટ સલાડ.